નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજ બપોરના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનરોના પેન્શનમાં આજરોજ તારીખ 6/11/2025થી આટલો વધારો જાહેર કરવામાં આવ્યો છે. તો કેટલો વધારો જાહેર કરવામાં આવ્યો છે, આજના વિડીયોમાં આપણે તે બાબતે ચર્ચા કરવાના છીએ. તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી નિહાળી લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સરકારનું કહેવું છે કે સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ પેન્શન નિયમ 2021 હેઠળ પેન્શન ઘટાડી શકાતું નથી જ્યાં સુધી કારકુની ભૂલ ન મળે. તો ખાસ કરીને જ્યાં સુધી કારકુની ભૂલ ના મળે ત્યાં સુધી પેન્શન છે તે ઘટાડી શકાતું નથી, આવું એક પેન્શનનો નિયમ કહી રહ્યો છે. વિગતવાર જોઈએ તો કેન્દ્રએ સ્પષ્ટતા કરી છે કે સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ પેન્શન નિયમો 2021 હેઠળ અધિકૃત અથવા તો સુધારેલા પેન્શન અથવા ફેમિલી પેન્શનને પેન્શન ધારકના ગેરલાભ માટે ઘટાડી શકાતું નથી, સિવાય કે પાછળથી કારકુની ભૂલ ન મળે. તો જ્યાં સુધી કારકુની ભૂલ ન મળે ત્યાં સુધી ફેમિલી પેન્શન હોય, સુધારેલું પેન્શન હોય અથવા તો જે અધિકૃત પેન્શન હોય તેમાં કોઈ પણ જાતનો ઘટાડો કરી શકાતો નથી. તો પેન્શન અને પેન્શનરોના કલ્યાણ વિભાગના તાજેતરના એક ઓફિસ મેમોરેન્ડમ એટલે કે ઓએમ અનુસાર પેન્શનર અથવા ફેમિલી પેન્શનરને નુકસાન પહોંચાડતી કોઈ પણ સુધારો ફક્ત ત્યારે જ લાગુ કરી શકાય છે જો ઓળખાયેલી ભૂલ કારકુની પ્રતિકૃતિની હોય છે. તો આવા કિસ્સાઓમાં પણ જો પેન્શન અધિકૃત અથવા સુધારેલા થયાના 2 વર્ષથી વધુ સમય પછી ભૂલ મળી આવે તો તેને પેન્શન અથવા તો પેન્શનરોના કલ્યાણ વિભાગની સંમતિ વિના સુધારી શકાતી નથી. તો ઓફિસ મેમોરેન્ડમમાં વધુમાં જણાવ્યું હતું કે સંબંધિત મંત્રાલય અથવા તો વિભાગને કારકુની ભૂલને ધ્યાનમાં રાખીને પેન્શન અથવા ફેમિલી પેન્શનમાં સુધારો જરૂરી છે કે નહીં તે નક્કી કરવાનો વિવેકાધિકાર છે મિત્રો. તો કારકુની એટલે કે જે પણ વિભાગના જે ક્લાર્ક હોય, એચઆર ડિપાર્ટમેન્ટ હોય, તો તે યોગ્ય ચકાસણી કરે કે આમાં ભૂલ છે કે નહીં, તે સાબિત કર્યા વિના કોઈ પણ પેન્શનરનું પેન્શન છે તે ઘટાડી શકાતું નથી. ત્યારબાદ વાત કરીએ તો વધુ ચૂકવણીના કિસ્સામાં શું થાય છે? તો ઓફિસ મેમોરેન્ડમમાં એ પણ સ્પષ્ટ કર્યું છે કે જો સુધારાના પરિણામે પેન્શન અથવા ફેમિલી પેન્શનની વધારાની ચૂકવણી થાય છે, તો તે ખર્ચ વિભાગ પર નિર્ભર છે કે તે નક્કી કરે છે કે વધારાની રકમની વસૂલાત છે તે માફ કરી શકાય નહીં. તો જો કે પેન્શનર અથવા ફેમિલી પેન્શનર દ્વારા કોઈ ખોટી હકીકતો રજૂ કરવાને કારણે વધુ ચૂકવણી થાય છે, તો સંબંધિત વિભાગ વધુ તપાસ અથવા તો કાર્યવાહી કરી શકે છે. જો વધારાની ચૂકવણીનો માફ ન કરવાનો નિર્ણય લેવામાં આવે તો પેન્શનરોએ 2 મહિનાની અંદર રકમ પરત કરવાની ફરજ રહેશે. જો પેન્શનરો સમયસર બાકી રકમ જમા કરાવવામાં નિષ્ફળ જાય તો વધારાની રકમ ભવિષ્યના ચૂકવણીમાંથી એક અથવા તો વધુ હપ્તામાં કાપવામાં આવશે મિત્રો. ત્યારબાદ અન્ય થોડીક વાત કરીએ તો કેન્દ્ર સરકારે સત્તાવાર રીતે આઠમા કેન્દ્રીય પગાર પંચની રચના કરી છે, જે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે પગાર, પેન્શન અને ભથ્થા નક્કી કરવાની પદ્ધતિ છે. તો તેની ભલામણો લાગુ થયા પછી લગભગ 1 કરોડ વ્યક્તિઓ પ્રભાવિત થશે. તો પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, આદેશ સેટ થઈ ગયો છે અને ઘડિયાળ ટીક ટીક કરી રહી છે મિત્રો. તો અહીં અત્યારે જ કંઈક મહત્ત્વનું છે તે બધું જોઈએ તો કમિશન શું કરશે? તો સરકારે કમિશનને તેની સંદર્ભ શરતો સાથે સુનિશ્ચિત કર્યું છે, જેમાં તેનું કાર્ય સ્પષ્ટ રીતે લખાયેલું છે. તો તે પગાર ધોરણ, નિવૃત્તિ લાભો અને સેવા નિયમોની તપાસ કરશે. વર્તમાન સિસ્ટમ ફુગાવા અને આર્થિક વાસ્તવિકતાઓ સાથે સુસંગત છે કે કેમ તેનો અભ્યાસ કરશે અને જો જરૂર પડે તો ભથ્થામાં પણ ફેરફાર કરશે. તો ધ્યેય સરકારી નાણાકીય બાબતોને અસ્થિર કર્યા વિના કર્મચારીઓની સુખાકારીને સુધારવાનો છે. તો તે મૂળભૂત રીતે કાર્યબળની જરૂરિયાત અને બજેટ શું ટકાવી શકે છે તે વચ્ચે સંતુલન સાધવાનું કાર્ય કરશે. તો હાઇક ક્યારે અમલમાં આવશે તેની વાત કરીએ તો ઐતિહાસિક રીતે દરેક કેન્દ્રીય પગાર પંચ 10 વર્ષના ચક્ર પર કાર્ય કરે છે. તો સાતમું પગાર પંચ 1 જાન્યુઆરી 2016થી લાગુ કરવામાં આવ્યું હતું. તો આ પેટર્નને અનુસરીને આઠમું પગાર પંચનો સુધારેલો પગાર અને પેન્શન 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવે તેવી અપેક્ષા છે, પરંતુ તે ત્યારે જ થશે જ્યારે કમિશન તેનો અહેવાલ રજૂ કરશે અને કેબિનેટ અંતિમ આંકડાઓને નિહાળ્યા બાદ મંજૂરી આપશે અને પેનલને તેનું કાર્ય પૂર્ણ કરવા માટે લગભગ 18 મહિનાનો સમય લાગી શકે છે.
તો તેથી કોઈ પણ નક્કર જાહેરાત છે તે 2025ના અંત સુધીમાં જ થશે. ત્યારબાદ જોઈએ તો પગાર અને પેન્શન કેટલા વધી શકે છે? તો આ કર્મચારીઓનો સૌથી મોટો પ્રશ્ન છે અને જેનો જવાબ હજુ સુધી કોઈ આપી શક્યું નથી. જોકે પગાર સુધારામાં એક મુખ્ય શબ્દ ફિટમેન્ટ ફેક્ટર છે, જે નક્કી કરે છે કે પગાર ઓવરહોલ દરમિયાન મૂળભૂત પગારમાં કેટલો વધારો થાય છે. તો સાતમા સીપીસી હેઠળ તે ગુણક 2.57 હતું. તો વિશ્લેષકો માને છે કે આઠમા સીપીસી નાણાકીય જગ્યાને આધારે આશરે 2.8થી 3ની રેન્જમાં ઉચ્ચ પરિબળની ભલામણ કરી શકે છે. જો મૂળભૂત પગારમાં નોંધપાત્ર ઉછાળો જોવા મળે છે, તો પણ ઘરે લઈ જવાના પગારમાં વાસ્તવિક ફેરફાર મોંઘવારી ભથ્થું, ઘરભાડું ભથ્થું અને અન્ય લાભોનું પુનર્ગઠન કેવી રીતે કરવામાં આવે છે તેના પર નિર્ભર રહેશે. ત્યારબાદ વાત કરીએ તો કોનો સમાવેશ થાય છે અને કોને બાકાત રાખવામાં આવી રહ્યા છે? તો આ કમિશન કેન્દ્રીય નાગરિક કર્મચારીઓ, સંરક્ષણ કર્મચારીઓ, કેન્દ્રશાસિત પ્રદેશમાં કર્મચારીઓ અને કેન્દ્ર સરકારના પેન્શનરોને આવરી લેવા માટે છે. જોકે લગભગ 69 લાખ પેન્શનરોને ડર છે કે તેઓ સંપૂર્ણપણે આવરી લેવામાં આવે તેવા અહેવાલો બાદ પેન્શનરોના સંગઠનોએ પહેલેથી જ ચિંતા વ્યક્ત કરી છે અને સ્પષ્ટતા માગી છે. તો આ ટીઓઆરમાં પેન્શન અને નિવૃત્તિ લાભોનો સ્પષ્ટ ઉલ્લેખ છે, પરંતુ અંતિમ નિર્ણય ત્યારે જ શક્ય બનશે જ્યારે કમિશન નિવૃત્તિ પછીના લાભો અંગેનો પોતાનો અભિગમ જાહેર કરશે. ત્યારબાદ વાત કરીએ તો સરકાર માટે આ એક નાણાકીય કસોટી કેમ છે? તો કેન્દ્રીય સ્તરે પગાર અને પેન્શનમાં સુધારો કરવાથી આપમેળે ખર્ચ વધે છે અને ઘણીવાર રાજ્યોમાં સમાન ફેરફારો થાય છે, જેનાથી જાહેર નાણાં પર વધારાનું દબાણ પણ આવે છે. સરકારે જણાવ્યું છે કે રાજકોષીય સ્થિરતા કમિશનના કાર્યને માર્ગદર્શન આપશે. તેનો અર્થ એ છે કે પગાર વધારો માટે આર્થિક ચિત્રમાં બંધબેસતો હોવો જોઈએ, જેમાં આવકની મર્યાદાઓ, મૂડી ખર્ચની જરૂરિયાતો અને ઉત્પાદકતા સંકળાયેલ પગાર માળખા માટે દબાણનો સમાવેશ થાય છે. તો સરકાર કર્મચારીઓને પુરસ્કાર આપવા માગે છે, પરંતુ લાંબા ગાળાની નાણાકીય સ્થિરતાના ભોગે નહીં. મિત્રો, તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ માહિતીના વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.